તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર P R tailor. સ્વાગત છે આપણી ચેનલ P R Tailorમાં. આજે આપણે એવું જોઈશું કે જે લોકોને સૌથી વધારે ડિઝાઇન બનાવવાનો શોખ છે, ડિઝાઇનવાળા બ્લાઉઝો એમને આવે છે સિલાઈમાં કરવા માટે, અથવા તો કસ્ટમર એવી માંગણી કરે છે કે અમારે ડિઝાઇનવાળા બ્લાઉઝ બનાવવાના છે, તો એ લોકો માટે આ વિડીયો આજનો બેસ્ટમાં બેસ્ટ વિડીયો છે. એમના ઘણા બધા પ્રોબ્લેમો આ વિડીયોની અંદર તમારા સોલ્વ થઈ જશે. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો વિડીયો સારો લાગે ને તો વિડીયોને લાઇક કરી દેજો, નીચે કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આપણે આજનો જે બ્લાઉઝનું કટિંગ છે, ડિઝાઇનવાળા બ્લાઉઝનું કટિંગ છે, તો આપણે પહેલાં પહેલાં માપ જોઈ લઈએ એનું. લંબાઈ છે પંદર ઇંચની, છાતી છે ચોત્રીસ ઇંચની, કમર છે અઠ્ઠાવીસની, શોલ્ડર પંદર ઇંચનો છે, આગળનું ચેસ્ટ છે સાડા આઠની, પાછળની ચેસ્ટ છે સત્તર ઇંચની, આગળનું ગળું ચાર ઇંચનું છે, પાછળનું ગળું પણ ચાર ઇંચનું જ છે ઉપરથી, અને બ્લાઉઝનો મુંડો છ ઇંચનો છે, બરાબર છે. આ પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે અને આ ડિઝાઇન વાળો બ્લાઉઝ છે, પાછળ ડિઝાઇન છે આમાં, બરાબર છે. તો હવે સૌથી પહેલાં પહેલાં આપણે એ જોઈએ કે આ બ્લાઉઝમાં આપણે કટિંગ માટે બે કાગળ લઈ લીધા છે. મેં આ સિંગલ કાગળ છે, ડબલ કરેલું છે, આ બાજુ ગળી છે, આ બાજુ બે ભેગા છે, બરાબર છે. હવે આપણે પાછળનો ભાગ પહેલાં કટિંગ કરવાનો છે, પાછળની બેક. તો આપણે પંદર ઇંચની લંબાઈ છે, એમાં એક ઇંચ ઉમેરી દઈશું એટલે આમાં સોલ કરી દઈશું. સોલની બે લાઈન અહીંયા ગાડી બે નિશાન પાડી દઈશું થોડા થોડા અંતરે, બરાબર. અને આ બંને લાઈન જે દોરી છે, બંને જે નિશાન દોર્યા છે એને આપણે એકબીજા જોડે આવી રીતના જોઈન કરી લઈશું. આ જે જોઈન કરી લીધા પછી અહીંયા શોલ્ડર લઈ લેવાનો. શોલ્ડર આપણે કેટલો છે? પંદર ઇંચનો. આપણે અહીં પંદર ઇંચનો શોલ્ડર આપણે અહીંયા લઈ લેવાનો. આ લાઈનને થોડીક વધારી દઈશું. હવે આ જે પંદર ઇંચનો શોલ્ડર લીધો ને, તો અહીંયાથી જ આપણે મૂંઢો કેટલો છે બ્લાઉઝનો? છ ઇંચનો, બરાબર છે. તો આપણે આ છ ઇંચનો મૂંઢાનું નિશાન પાડી દીધું. હવે આપણે અહીંયા ગાડી બી સાડા પાંચ પંદર ઇંચનો જે શોલ્ડર લીધો છે આપણે, તે પંદર ઇંચના શોલ્ડરનું નિશાન અહીંયા પાડી દીધું. હવે આપણે આને સીધી લાઈન અહીંયા દોર દઈશું આવી રીતના. આ સીધી લાઈન મેં અહીંયા દોર દીધી. અહીંયા એક આડી લાઈન પણ આવી રીતના દોર દઈશું. હવે આ આડી લાઈન દોર દીધા પછી હવે જો ખાસ વાત કે આમાં ઉપરથી બી આગળનું ગળું ચારનું છે ને પાછળનું ગળું પણ ચારનું જ છે, ઉપરથી માપેલું છે. તો હવે આમાં આગળ પાછળની ચેસ્ટનું તો કશું આવે જ નહીં, એટલે ચોત્રીસના અડધા કેટલા થાય? સત્તર, અને સત્તરના અડધા કેટલા થાય? સાડા આઠ. તો આપણે આમાં સાડા આઠનું નિશાન અહીંયા પાડવાનું અને આમાં સવાનો એક્સ્ટ્રા દબાણ. તમે આમાં જુઓ છો, જો આ સાડા આઠ આગળનું ગળું, આગળની ચેસ્ટ છે અને પાછળની ચેસ્ટ સત્તર છે, એટલે આમાં આગળની પાછળની ચેસ્ટ સરખે સરખી જ છે, બરાબર છે. હવે આ આપણે સવા અહીંયા ગાડી પાડી દીધું, આપણે આ સાડા આઠનું નિશાન અને સવાનો એક્સ્ટ્રા દબાણ આ લઈ લીધા પછી કમર કેટલી છે? અઠ્ઠાવીસની, તો સાત ચોક અઠ્ઠાવીસ, અહીંયા અઠ્ઠાવીસ સાત નિશાન, એક ઇંચ પાછળનો ટક્સ ને આપણે અહીંયા એક્સ્ટ્રા સવાનું દબાણ લઈએ છીએ તે. હવે આ બધા નિશાનને આપણે એકબીજા જોડે જોઈન કરી લેજો. જો ખાસ એક વસ્તુનું ધ્યાન રાખજો કે જ્યારે બી આવું ડિઝાઇન હોય ને, આ ટાઈપની ડિઝાઇન હોય ને, જે મેં આજે કટિંગ કરી રહ્યો છું, તેની મેં આગળ પાછળની ટેસ્ટ સરખી સરખી ને સરખી જ હોય છે, એમાં ચેન્જીસ કરવાના નહીં. હવે આપણે આ જે મુંડાનું નિશાન પાડ્યું છે તો અહીંયા આગળ આપણે શેપ આપી દઈશું આવી રીતના. આ રીતનો સાધારણ શેપ આવશે, આનો કંઈ બહુ ખાસ શેપ આવે નહીં, બરાબર. આ રીતનો શેપ આપી દઈશું. હવે મેં આને આને કાપી નાખીશ. તો જોઈ લો, મેં આ કટિંગ કરી નાખ્યું છે. હવે આપણે આમાં આ પાછળનો ભાગ છે ને આમાં આ આગળનો ભાગ છે. હવે પાછળ જે ડિઝાઇન કરવાનું છે તે આપણે પછી જોઈએ, પહેલા આપણે આગળનો જોઈ લઈએ.
એ પહેલાં જે લોકોને આપણે ઓનલાઈન ક્લાસમાં જોઈન થવા માગતા હોય તેની અંદર આપણે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે દરેકે દરેક જાતના બ્લાઉઝનું કટિંગ, સિલાઈ, જેમ કે બોટ નેક, સ્ટેન્ડ પટ્ટી, પેડવાળા, ચેનવાળા, દરેક દરેક જાતના બ્લાઉઝ ઘર બેઠા શીખવા માગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને સ્ક્રીન જોઈન થઈ શકે છે, અથવા તો તમે ફર્મા મંગાવી શકો છો, જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, ડ્રેસના દરેક દરેક જાતના દરેક દરેક સાઇઝના ફર્મા અવેલેબલ છે. તેના માટે તમે સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી ને દરેક દરેક જાતની માહિતી મેળવીને ઘેર બેઠા કેશ ઓન ડિલિવરીમાં ફર્મા મંગાવી શકો છો.
આગળનો ભાગ લઈ લીધો છે, બરાબર. હવે આમાં શું કરવાનું છે કે આપણે પ્રિન્સેસ બનાવવાનો છે. તો પ્રિન્સેસ માટે સૌથી પહેલાં પહેલાં આપણે અહીંયા ગાડી અહીંયા સાડા ત્રણ ઇંચનું એક માર્કિંગ કરી લઈશું. સાડા ત્રણ ઇંચનું એક માર્કિંગ એ કરી લઈએ અને અહીં ઉપરથી આપણે અહીંયા ગાડી છે ને જેટલું સિલાઈ કરીને એટલું છોડ દેવાનું. સિલાઈ કરેલું છોડ્યા પછી અહીંયા દસ સાડા દસ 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 ઇંચે આપણે નિશાન પાડી દેવાનું. દસ ઇંચે નિશાન પાડ્યા પછી ત્યાં જ આપણે બીજું સાડા ત્રણનું નિશાન અહીંયા પાડી દેવાનું. તો હવે આ એક નિશાન પડી ગયું. હવે આ બધા નિશાનને આપણે એકબીજા જોડે જોઈન કરી લઈશું આવી રીતના, બંને નિશાનને. હવે અહીંયાથી આપણે આ જે ભાગ છે ત્યાંથી આપણે આ પ્રિન્સેસનો શેપ આપવાનો છે આવી રીતના, આવી રીતના. જુઓ, આ શેપ મેં પ્રિન્સેસનો આપી દીધો. હવે આ શેપ મેં આપી દીધો પ્રિન્સેસનો, પણ આપણે એ મુંડાનો શેપ આપણે આગળનો આપવાનો બાકી છે. આપણે એ મુંડાનો શેપ આપણે આગળનો આપણે આવી રીતના આપી દઈશું. આમાં છે ને મુંડાનો શેપ થોડોક અંદરથી આપવાનો છે આવી રીતના, કારણ કે આમાં આગળનું ગળું બી ઉપરથી ચાર ઇંચનું જ છે, એટલે બંધ ગળું છે, તો થોડુંક આપણે આવી રીતના રાઉન્ડ આપવાનો છે. આમાં શેપ આ ટાઈપનો આવશે, બરાબર. આ રીતના શેપ આપી દીધા પછી મેં હવે આને કાપી લઈશ. સૌથી પહેલાં પહેલાં મેં મુંડાનો શેપ મેં કાપી લઈશ.
જો આ રીતના મેં મુંડાનો શેપ મેં કાપી લીધો. હવે આ મેં પ્રિન્સેસને છૂટો કરી દઈશ અહીંથી આવી રીતના. હવે આ જે પ્રિન્સેસનો જે ભાગ છે આપણો, આ જે નિશાન પાડ્યું હતું દસ ઇંચનું, તે આપણે આવી રીતના બંને ફ્રન્ટ પર બંને ભાગ પર લઈ લેવાનું. હવે આ જે આપણો પ્રિન્સેસ છે, આ યોગ છે, આ એ યોગને આપણે નીચે વધારવો પડશે. તો આપણે શું કરીશું, નીચે એક કાગળ આવી રીતના મૂકી દઈશું અને અહીંયા ગાડી થોડોક વધારો આનો કરવાનો છે. તો આપણે વધારો કરવા માટે અહીંયા ગાડી સેલો ટેપ મારીને બીજું કાગળ એક્સ્ટ્રા જોઈન કરી લઈશું. હવે આપણે શું કરવાનું છે કે આમાં વધારો કેટલા ઇંચનો કરવાનો છે, અહીંયાથી આપણે પોણો ઇંચ વધારવાનો છે. કેટલું? પોણો ઇંચ, બરાબર છે. હવે અહીં તમારે જો ટક્સ લેવો હોય ને વચ્ચે આ દસ ઇંચનો જે આપણો પોઈન્ટ આપ્યો છે, તો અહીં આપણે ટક્સ લેવો હોય ને તો અહીંયા અડધો ઇંચ વધારવાનું, ના લેવો હોય તો આપણે અડધાથી થોડુંક ઓછું રાખવાનું, અડધાથી થોડુંક ઓછું. અને ના હોય તો તમારે જો જાડો ટક્સ લેવો હોય થોડો અહીંયા ગાડી તો એક ઇંચ પણ તમે રાખી શકો છો. તમારા ઉપર આધાર છે કે તમારે ટક્સ અહીંયા આગળ ટક્સ લેવો છે કે નથી લેવો, બરાબર છે. ટૂંકમાં કહેવાનો મતલબ શું છે કે ટક્સ લો ને તો થોડુંક સારું રહે, એટલે શેપ સારો આવે, ફિટિંગ સારું દેખાય વ્યવસ્થિત રીતના, બરાબર. મારે અત્યારે ટક્સ લેવાની કોઈ જરૂર નહીં, કારણ કે એનું કારણ છે કે જે બ્લાઉઝ જે છે તે વર્કવાળો છે, વર્કવાળો છે તો પછી એમાં ટક્સ લેવા માટે બધું તોડામ તોડી કરવી પડશે, એટલે ટક્સ લેવાય નહીં, બરાબર છે. અમુક વસ્તુમાં કેવું હોય છે કે વર્કના લીધે ન કરાય, બરાબર છે, કારણ કે પછી તોડીએ ને તો પછી બધું છૂટું થવાનું ચાલુ થઈ જાય અહીંયા. એવું ઘણા લોકોને થતું હશે, તમને બી એવું થતું હશે તમને, બરાબર છે. તો હવે આપણે આ પ્રિન્સેસને કર્યું, લંબાઈ કરી દીધી આની, આ પ્રિન્સેસનું કામ અહીંયા પતી ગયું. હવે આપણે આ યોગનું કામ પતી ગયું, સોરી. હવે આપણે આ પ્રિન્સેસ જે છે તેમાં આપણે વધારો કરવો પડશે, આ તો ચાલે જ નહીં, બરાબર છે. તો આપણે શું કરીશું કે આ કાગળ છે, એ કાગળ પર આપણે આ પ્રિન્સેસને આવી રીતના એક મૂકી દઈશું આવી રીતના. પણ એને આપણે મૂકવું મૂકીએ એ પહેલાં આપણે એને કોપી કરવાની હોય છે, પણ આપણે કોપી નહીં કરતા, આપણે એના પર ચોંટાડી જ દઈશું આવી રીતના, આવી રીતના. હવે આપણે શું કરવાનું છે કે આ જે પ્રિન્સેસ જે છે એમાં આ જે આપણો મેન ભાગ છે વચ્ચેનો, આ જે અહીંયા આગળ જે આપણે ટક્સ પોઈન્ટ લીધો હતો દસ ઇંચનો, અહીંથી આપણે પોણો ઇંચ વધારવાનું. કેટલું? પોણો ઇંચ વધારવાનું આવી રીતના. અને આ જે આપણો ભાગ છે, આ ભાગ અહીંથી આપણે એક ઇંચ માઇનસ કરી દેવાનું, એક ઇંચ અહીંયા માઇનસ કરી દેવાનું. એવી જ રીતના આ જે વધારો અહીંયા આગળ છે આ ભાગ, અહીંથી આપણે એક ઇંચ અહીંયા વધારી દેવાનું. જો અહીં મેં ઓછું કર્યું, અહીં મેં વધાર્યું, એનું ખાસ ધ્યાન આપજો અહીંયા, બરાબર. હવે આ જે આપણો શેપ છે અહીંથી આપણે આને જોઈન્ટ અહીંયા કરવાનું આવી રીતના, આવી રીતના, બરાબર. હવે આપણે શું કરીશું કે આ જે ભાગ છે આપણો, અહીંથી આપણે આવી રીતના આને શેપ આપી દઈશું આવી રીતના જો આવી રીતના મેં શેપ આપી દીધો. હવે શું કરવાનું છે કે અહીંયા આપણે પોણો ઇંચ વધારવાનું છે. કેટલું? પોણો ઇંચ વધારવાનું છે અહીંયા આવી રીતના. ને અહીંયા ગાડી આપણે જો અહીંયા ગાડી સિલાઈ માટેનું માર્જિન રાખ્યું નથી, તો આપણે અહીંયા ગાડી એને વધારો અહીંયા કરી દઈશું માર્જિનનો, સિલાઈ માર્જિનનો. એવી જ રીતના મેં અહીંયા આને જોઈન કરી લઉં. ખાસ ધ્યાન આપજો, આ પ્રિન્સેસની છે ને ઘણા બધા લોકો ભૂલ કરે છે, એટલે એવી ભૂલ ના થાય. અહીંયા આજે આપણે મૂંઢાનો જે શેપ છે તે પ્રમાણે આપણે શેપ આપણે અહીંયા હાલ દઈશું અને અહીંથી આપણે આને ક્રોસમાં આવી રીતના જોઈન કરી લઈશું. અને આપણું આ પ્રિન્સેસનું કામ અહીંયા પર પતી ગયું, બરાબર. આ જે શેપ બેપ મેં આપ્યો, અહીંયા ગાડી વધારો કર્યો, અહીં વધારો કર્યો નથી. અહીંયા મેં વધારો કર્યો છે આનો આનો અહીંયા ગાડી દબાણ લેવાનું, સિલાઈ આવશે એટલે અહીંયા ગાડી વધારો મેં એટલા માટે કર્યો છે. મેં હવે આને કાપી લઈશ. જોઈ લો, મેં આ પ્રિન્સેસને મેં કાપી લીધો છે. હવે મેં આને વચ્ચેથી હટાવી દઈશ, આની મારે હવે કોઈ જરૂર છે નહીં, બરાબર. તો હવે આ પ્રિન્સેસ આપણો થયો. હવે આપણે આ જે ઘણા લોકો કહે છે ને કે સર અમારે પ્રિન્સેસ ચડાવવામાં વધે છે, ખૂટે છે, એવું થાય છે, તો આપણે અહીંયા જ જોઈ લઈએ આને કે આપણે આમાં વધે છે કે ખૂટે છે. તો આમાં આપણે ચેન્જીસ કરવા હોય તો થઈ જાય, આપણે કાપડ પર ચેન્જીસ કરવાના આવે તો લોચા થઈ જાય. આપણે આના પર જ ચેક કરી લઈએ. જુઓ, એકદમ કમ્પ્લીટ પ્રિન્સેસ આવી ગયો છે, બરાબર છે. કોઈ જ જાતનો વધારો ઘટાડો થતો નથી, કમ્પ્લીટ પ્રિન્સેસ લાગી ગયો છે. હવે તમે અહીં જો મૂકીને બતાવી દઉં તમને, આ જોઈને મૂકી દો. અહીંયા જો, અહીંયા ટક્સ તૈયાર થયો, અહીંયા ટક્સ તૈયાર થયો, બરાબર. આ બંને વસ્તુ ભેગી થઈ જશે એટલે આપણે પ્રિન્સેસ બ્લાઉઝનો જે શેપ આવવો જોઈએ તે કમ્પ્લીટ આવી જશે. હવે આપણે આ કામ પતી ગયું પ્રિન્સેસનું. મેન વસ્તુ આવી હવે ગળાની વાત, જે આપણે ડિઝાઇનની વાત હતી તે. તો હવે આપણે આમાં શું કરવાનું છે કે આની મેં બોટ નેક સ્ટાઇલમાં પાછળનું ગળું છે, આગળનું ગળું નથી. આગળનું ગળું રેગ્યુલર જ છે, બરાબર છે. તો હવે આપણે શું કરીશું કે આમાં આપણે અહીંયા ગાડીથી સાડા ચાર ઇંચનું પહોળાઈમાં રાખીશું ગળું, બરાબર. અને આનું આમાં લખ્યું છે આગળનું ગળું ચાર ઇંચનું. ઘણા લોકો એવું કહે છે, એટલા માટે મેં લખ્યું છે આ કે આગળ પાછળ બંને બાજુ બોટ નેક હોય તો શું કરવાનું તે બી મેં બતાવીશ મેં તમને. અહીંયા ચાર ઇંચનું આપણે માર્કિંગ કર્યું આને, અને અહીંયા ગાડી આને સાડા ચારનું માર્કિંગ કર્યું, બરાબર. હવે આ આગળ પાછળ બંને બોટ નેકની વાત કરી રહ્યો છું, બરાબર છે. પહેલાં એ જોઈ લઈશું આપણે. હવે આ આપણે બોટ નેક થઈ ગયું, આ આપણે મેં બોટ નેકનું શેપ આપી દીધો, બરાબર. આ બોટ નેકનો શેપ આપ્યો, બરાબર. જેને જે રીતના આપવો હોય એ રીતના. ઘણા લોકો આમ થોડોક વધારે રાઉન્ડ આપે છે તો વધારે રાઉન્ડમાં, ઘણા લોકો ઓછો રાઉન્ડ આપે છે તો ઓછા રાઉન્ડ. બોટ નેક એક સ્ટાઇલના નહીં હોતા, બધા અલગ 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 જાતના બોટ નેક હોય છે. હવે આ ચાર ઇંચનું થયું, આગળ પાછળ બંને બોટ નેક. પણ માન લો કે કોઈને ઉતારવાનું ગળું છે, એનું રેગ્યુલર ગળું સાત ઇંચનું છે, બરાબર. હવે એમાં શું કરીશું તો આપણે આમાં આવી રીતના શેપ આપીશું, આવી રીતના.
આવી રીતના ઉપરથી તો ચાર ઇંચ જ રાખવાનું, નીચે આવતા આવતા હાંકડું કરી દેવાનું. આ રીતના આનું આગળનું ગળું આવશે. બોટ નેક કરવું હોય તો બોટ નેક, નીચે લો ઉતારવું હોય તો લો ઉતારજો. આ રીતના તમારે કરવાનું. ટૂંકમાં કહેવાનો મતલબ શું છે કે ઉપરથી તમારે ચાર જ આવવાનું, નીચે આવતા આવતા તમારે અહીંયા ગાડીથી આંકડું કરી દેવાનું. રાઉન્ડ જ રાખવાનું, બરાબર, પણ યુ ટાઈપનું રાઉન્ડ, you ટાઈપનું, બરાબર. અથવા વી બી બિલકુલ નહીં કરી દેવાનું, વી ના કરી દેતા. વી કરી દેશો તો પછી એવું લાગશે કે ફીટ ફીટ ગળું છે, તો થોડુંક રાઉન્ડ તો રાખજો જ, બરાબર. આ રીતના તમારે આગળનું ગળું લો કરવું હોય અને પાછળ બોટ નેક હોય તો આ રીતના તમારે કરવાનું. હવે આપણે જોઈએ પાછળનો ભાગ. પાછળના ભાગની અંદર આપણે ડિઝાઇન કરવાની છે. તો આપણે અહીંયા ગાડી સાડા ચારનું પહોળાઈમાં જે ગળું રાખીએ છીએ તે આપણે આમાં એ ટી પાછળનું આગળનું સેમ જ સેમ રાખવાનું, બરાબર. સાડા ચારની જગ્યાએ તમે પાંચ ઇંચ પણ રાખી શકો છો, નો પ્રોબ્લેમ. હવે આમાં પાછળનું ગળું આપણે આની પાછળ હુક છે, બરાબર. તો પાછળ હુકમાં ત્રણ ત્રણ હુક રાખવાના છે, એટલે આપણે સાડા ત્રણ અહીંયા ગાડી મૂકી દઈશું, બરાબર. ત્રણ હુક જ ખાલી રાખવાના છે. અહીંયા ગાડી બી સાડા ચારનું આપણે માર્કિંગ કરી લઈશું. આ બધાને આપણે ભેગા કરી લઈએ અહીંયા આવી રીતના, બરાબર. અને આ બોક્સ બહાર લઈશું આને. હવે મેન વાત, ઘણા લોકોનું કેવું હોય છે, એવી ડિઝાઇન હોય છે કે અહીંયા ગાડી એક હુક હોય અને નીચે ત્રણ હુક હોય. તો એના માટે શું કરવાનું, અહીંયાથી આપણે રેગ્યુલર સાડા ત્રણ ઇંચ આપણે ઉતરી જવાનું. કેટલા? સાડા ત્રણ ઇંચ. સાડા ત્રણ ઇંચ ઉતર્યા પછી આપણે જે બોટ નેકને જે રીતના ડિઝાઇન આપણે આપતા હોય ને શેપ, તે રીતના બોટ નેકનો શેપ આપી દેવાનો. હવે આ બોટ નેકનો શેપ આપ્યા પછી અહીં તમારે રાઉન્ડ આપવાનું, તો રાઉન્ડ એક ઇંચ રાખવાનું. કેટલું? એક ઇંચ. એક હુક રાખો ને તો એક ઇંચ રાખવાનું. આપણે એક ઇંચનું અહીં માર્કિંગ આ કર્યું છે. હવે એક ઇંચ રાખ્યા પછી અહીંયા આગળ તમે રાઉન્ડ જુઓ, તમે આ જે ડિસ્ટન્સ રાખ્યો છે ને સાડા ચાર ઇંચનો, તેની અંદર બી તમે કરી શકો છો. તમારે જો ડિઝાઇન એ પ્રમાણે હોય, ફોટો એ પ્રમાણેનો હોય, થોડું વધારે ખુલ્લું હોય તો સાડા ચારથી વધારે પાંચ પણ જઈ શકો છો. હવે તમારે અહીંયા આગળ રાઉન્ડ આપવું છે તો આપણે રાઉન્ડ આપી દઈએ. જો આવી આવી રીતના રાઉન્ડ તમારે કરવું હોય તો રાઉન્ડ આપી દેવાનું આવી રીતના. અથવા તો પછી કોઈ એવું કહેતું હોય કે ભાઈ મારે વી આપવાનો છે, આવી રીતના વી છે, તો આવી રીતના વી બી તમે આપી શકો છો. અહીંયા ગાડીથી પછી રાઉન્ડ આપી લેવાનો આવી રીતના, બરાબર. ઘણા બધા ડિઝાઇનો પાછળ હોય, પણ કહેવાનો મતલબ શું છે કે આ ડિસ્ટન્સ રાખો કે એનાથી થોડુંક વધારે કરવું હોય તો વધારે. પણ કહેવાનો મતલબ શું છે કે આપણું આ જે માપનું છે ને, માપ માપનું મેજરમેન્ટનું નિશાન, તો અહીંથી તમારે દોઢ બે ઇંચ જેટલું દૂર રહેવાનું, આટલું દોઢ બે ઇંચ જેટલું દૂર રહેવાનું, આનાથી વધારે અંદર જવાનું નહીં, નકર પછી ના સારું લાગે, બરાબર છે. પ્રોબ્લેમ થઈ જાય, ફિટિંગમાં બી પ્રોબ્લેમ થઈ જાય, દેખાવમાં બી પ્રોબ્લેમ થઈ જાય, બધી રીતના પ્રોબ્લેમ થઈ જાય. એટલે દોઢ બે ઇંચ જેટલું તો દૂર રહેવાનું, રહેવાનું ને રહેવાનું, બરાબર. ટૂંકમાં આટલા ડિસ્ટન્સની અંદર તમારે જેટલું પહોળું કરવું હોય ને એટલું કરાય. કહેવાનો મતલબ આ છે મારો. પાછળ તમે કોઈ પણ ગળું, આ બોક્સની અંદર તમારે કોઈ પણ જાતનું ગળું, ઘણા લોકો એવું કહે છે કે સર અમને ડિઝાઇન નહીં ફાવતી, તો ડિઝાઇન નહીં ફાવતી તો એના માટે શું કરવાનું? તો તમારે એના માટે શેપ આપવાના છે, તમારા હાથથી શેપ આપવાના છે. મેં આ રાઉન્ડ જો હાથથી જ દોર્યું છે, કોઈ જાતના કશું સર કોઈ એવું વાપર્યું નહીં કશું. અથવા તો મેં આ જે વી કર્યું છે તે બી મેં હાથથી જ સીધી લાઈન દોરી છે. મેં આ ફૂલપટ્ટી મૂકીને બી દોરી શકતો હતો, બરાબર. આવી રીતના બી તમે કરી શકો. આમાં કેવું છે કે ડિઝાઇન આપવાનું કંઈ, ડિઝાઇન કરવાનું કંઈ બહુ મોટો એ નથી, પણ એ તમારા હાથમાં તમારે કેવી રીતના એના શેપ આપવાના છે એના ઉપર મેટર રાખે, એના ઉપર મેન વસ્તુ છે. એટલે તમારો હાથ, મેં પહેલાં એક વિડીયોમાં કીધું હતું કે તમે આ કર્સલની જગ્યાએ તમે હાથથી આ મૂંઢો દોરવાનો રાખો. તો એક કોમેન્ટ પણ આવી હતી કે આ કર્સલ વગર આપણે મૂંઢો કેવી રીતના દોરવાનો. તો એના માટે શું કરવાનું કે આ કર્સલ ખરું ને, તો તમે મૂંઢો દોર દો ને એક વખત, બરાબર. હવે એ જ મૂંઢા ઉપર તમારા હાથથી આ દોર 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 કરો છો તો તમારા હાથથી બેસી જશે મૂંઢો. તો ભાઈ તમે આરામથી તમારા હાથથી કર્સલ વગર પણ મૂંઢો દોરી શકો છો, બરાબર. તો આ રીતના તમે ડિઝાઇન કોઈ પણ આપવાની હોય, કહેવાનો મતલબ શું છે કે આ રીતના તમે ડિઝાઇન હોય તો તમારા હાથથી તમારે શેપ આપવાના રહેશે. હવે બીજી વાત કે જ્યારે પણ આ રીતનું ગળું હોય, ઘણા લોકો કે સર તમે આ શોલ્ડરનું માપ જે લીધું તે શરીરનું શરીરનું પૂરેપૂરું શોલ્ડર લઈ લીધો અને આ તો ગળું પાછળનું ત્રણ ઇંચનું જ ખાલી છે, ત્રણ જ હૂક છે. પણ એનું કારણ શું છે કહું તમને કે અહીંયા એક હૂક છે, આ આ એક હૂકના લીધે મારે આખો આ શોલ્ડર લેવો પડે. હવે આ જો હૂક ના હોત ને અહીંયા, તો આપણે અહીંયા આગળ શોલ્ડર નાનો જે શોર્ટ શોલ્ડર પેલા રેગ્યુલર જે લો ગળાની અંદર હોય છે બ્લાઉઝના તે પ્રમાણે શોલ્ડર લેતો, પણ અહીંયા હૂક છે એટલા માટે મારે આ ગળું પૂર આ શોલ્ડર પૂરેપૂરો લેવો પડે છે, બરાબર છે. તો આ તો પાછળ હુકવાળા અને ડિઝાઇનવાળા બ્લાઉઝનું અને પેડવાળા બ્લાઉઝનું પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ. આજે જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મનમાં કંઈ પણ મૂંઝવણ હોય કે આ કટિંગ મારે જોવું છે, આ રીતનું મારે બ્લાઉઝનું કટિંગ નહીં ફાવતું, તો નીચે કોમેન્ટ કરી દેજો, તો મેં એ વિડીયો બનાવવાનો સો સો ટકા પ્રયત્ન કરીશ. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો ત્યારે બાય.